વાળી ઇન્ડસ્ટ્રી, કારણ કે જો સરકાર અહીંયાથી કેબિનેટની અંદર તો online gaming bill માટેની મંજૂરી મળી ગઈ છે કે જેને હવે અહીંયાથી ઓફેન્સ ખાસ કરીને ગણવામાં આવશે અને એ માટેનું બિલ આજે કદાચ આપણને સંસદની અંદર પણ રજૂ થતું દેખાય. અને જો અત્યારે આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છે ત્યારે ખાસ કરીને Nazara tech તરફથી પણ નિવેદન આપવામાં આવ્યું છે અને કંપનીનું કહેવું છે કે અત્યારે કોઈ ડાયરેક્ટ એક્સપોઝર તેમનું જ્યાં ખરેખર પૈસા લગાવવામાં આવે છે એવી કોઈ ગેમની અંદર નથી અને Q1ની અંદર આજે આવી ગેમિંગ છે એનાથી એબિટા અને રેવન્યુની અંદર જે હિસ્સો હતો એ પણ ખાસો એવો નહીવત પ્રમાણમાં જ હતો. એમનું એવું પણ કહેવું છે કે ઇનડાયરેક્ટ અમારું એક્સપોઝર છે કે કારણ કે તેઓ આજે મૂનશાઇન છે પોકરબાજી, એમાં લગભગ 805 કરોડના રોકાણથી 46% જેટલો હિસ્સો તેઓ અત્યારે રાખી રહ્યા છે અને લગભગ 225 કરોડના કન્વર્ટેબલ શેરનો કમ્પલસરી ઓપ્શન પણ છે તેમની પાસે, પરંતુ આ બધાની કોઈક મટીરિયલ ઇમ્પેક્ટ ખાસ કરીને આવશે નહીં. એટલે Nazara tech તો કહી રહ્યું છે કે અહીંયાથી કોઈ બહુ વધારે ફરક એમના અર્નિંગ્સ પર નથી આવવાનો જો આ બિલ આવે છે તો પણ. પરંતુ બીજી તરફ આપણે ડેલ્ટા કોર્પ કે આ ઓન મોબાઈલ જેવી ગેમિંગ કંપનીઓ પણ છે કે જ્યાં આગળ કદાચ આપણને ડાયરેક્ટ ઇમ્પેક્ટ આવતો જોવા મળે, પરંતુ એક સાચી દિશામાં એક સારું પગલું થઈ રહ્યું છે, કારણ કે આપણને ખબર છે કે આ બધાની અંદર ઘણા લોકો પૈસા પણ ગુમાવી રહ્યા છે. એક રાઇટ સ્ટેપ છે, પરંતુ ઇન્ડસ્ટ્રીમાં તમે આના કેવા રિએક્શન્સ જોવા મળશે? ખાસ કરીને નઝારાએ તો સ્પષ્ટતા આપી, પરંતુ ડેલ્ટા છે કે અન્ય કોઈ કંપનીઓ જે આ સેગમેન્ટની અંદર કામ કરતી હોય ત્યાં આપનો કોઈક વ્યૂ, રાજજી?
ડેફિનેટલી નીરજભાઈ, અગર આપણે જોવા જાય તો બહુ ટાઈમથી એમાં જો ગેમિંગ કંપની છે એમાં કાફી રીતે કન્સર્ન્સ હતા અને આપણે જોયું છે કે પાસ્ટમાં પણ જીએસટી રિલેટેડ પણ જે ઇન્ક્રીઝ કરી દીધું હતું અને there were some concerns with respect to કે જે તમે સારી રીતે કહ્યું કે જે મની છે એ ફરે છે, તો એ ફરે છે તો એ કાફી પોઝિટિવ ઇમ્પેક્ટ થઈ શકે છે because that will create transparency in the sector. But અગર ગેમિંગ સેક્ટર ઓવરઓલ આપણે જોવા જાય તો that has been, મતલબ જે આ ઇન્ક્રીઝ થાય છે કાફી રોબસ્ટ તરીકેથી ઇન્ક્રીઝ થાય છે અને આપણે ગ્રોથ પિક્ચર જોવા જાય તો it has grown 20% on a CAGR basis. So જે એના જો FY24નો જો વેલ્યુ હતો ગેમિંગનો, એ તકરીબન મને લાગે છે કે 29,000 to 30,000 કરોડના આસપાસ હતો. તો ડેફિનેટલી એક ઇનિશિયલ ઇમ્પેક્ટ આવી શકે છે, બટ મને લાગે છે કે એમાં જો જે ન્યૂ જે ટ્રિગર પોઈન્ટ હશે કે how to streamline the sector, તો એ મને લાગે છે કે એ ગવર્મેન્ટ એના પર પણ ફોકસ કરી શકે છે, because અગર ડેફિનેટલી આ જે સેક્ટર છે કાફી બૂમિંગ સેક્ટર છે અને પાસ્ટમાં પણ આપણે જોયું છે કે ગવર્મેન્ટે કીધું હતું કે એમાં જે યંગસ્ટર્સ છે જે ડેવલપમેન્ટ કરે છે ઇન ગેમિંગ સેક્ટર અને ગેમિંગ જે જે ન્યૂ ગેમિંગ મોડલ્સ પણ ડેવલપ કરે છે એ કાફી સરસ છે અને જે એનો જો ઇમ્પેક્ટ છે એ પણ કાફી પોઝિટિવ છે. તો જે પ્રમાણે જો એનો જો સાઇઝ છે અને જે રીતે આ ઇન્ડસ્ટ્રી ગ્રો કરે છે, તો મને લાગે છે કે ગવર્મેન્ટ આ ઇન્ડસ્ટ્રીને પ્રોટેક્ટ કરવા માટે પણ કાંઈ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ લાવશે, જે પ્રમાણે એ ઇન્ડસ્ટ્રીને સ્ટ્રીમલાઇન કરી શકે છે. તો ઇન the today's એનો જો એક્શન છે એ ડેલ્ટા કોર્પ પર વધારે થઈ શકે છે compared to Nazara Technologies, because as you rightly mention કે જે રેવન્યુ ફ્રોમ ગેમિંગ કંપની આવે છે એ કાફી લિમિટેડ છે, but this will be very concern for જે અનઓર્ગેનાઇઝ માર્કેટ છે અને અનઓર્ગેનાઇઝ જે કંપનીઝ છે, જે અક્રોસ રૂરલ માર્કેટ અને જે ટીયર 2, ટીયર 3માં ઓપરેટ કરે છે, એના માટે કાફી નેગેટિવ ઇમ્પેક્ટ થઈ શકે છે. બટ લિસ્ટેડ પ્લેયર્સ જે છે એના પણ જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ નવા આવશે એ જે પ્રોસેસને સ્ટ્રીમલાઇન કરી શકે છે અને જે પ્રમાણે ઇન્ડસ્ટ્રી ગ્રો કરે છે, મને લાગે છે કે હજી પણ એમાં ગ્રો કરવાની ક્ષમતા છે. તો ડેફિનેટલી આ જે એક પોઈન્ટ છે એ નેગેટિવ થઈ શકે છે today, but it will be quite instant or to say that it will be very negative for the industry, but જે પ્રમાણે જે બિલ પાસ થાય છે અને જે સ્ટ્રીમલાઇન પ્રોસેસની ગવર્મેન્ટ અગર ડિસ્કસ કરે છે એ મહત્વનો રહેશે અને that will be positive across the industry.
જી, એટલે જુઓ, ખાસ કરીને ઓવરઓલ એક પગલું સારું છે, પરંતુ ઇન્ડસ્ટ્રીને અહીંયાથી થોડી અસર આવશે અને ડેલ્ટા કોર્પ પર અહીંયાથી આપણને કદાચ આજે એક મોટી નેગેટિવ અસર આવતી જોવા મળી શકે છે, એટલે એના પર એક ફોકસ.